new Holland tractor વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને પ્રિયંકભાઈના ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. new Holland ટ્રેકટર છે, પ્રિયંકભાઈને વેચવાનું છે. new Holland ત્રીસ ત્રીસ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં સો એ સો ટકા અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને કંપની ફિટિંગ છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિનની ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં, ગણતરીના ટાઈમની અંદર મળી વેચાઈ જશે, તો વહેલી તકે તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો પ્રિયંકભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કંપની ટાયરમાં ટ્રેક્ટર જોવા મળશે, કંપની ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત માત્ર બે લાખ અને પચીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે પ્રિયંકભાઈનું ટ્રેક્ટર લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય પ્રિયંકભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રિયંકભાઈના સત્તાણું ઓગણપચાસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.